એ આ ચહેરાજી ઘેર હોય તો સારું હાથ તો. એટલે ચહેરાજી.
બોલો ને કિશેજી, કઈ બાજુ પડ્યા?
છે બાજુ યાર? એટલે હું તમારા ઘેર આવતો હતો યાર.
ચમ?
અમે 26મી જાન્યુઆરીનો પ્રોગ્રામ રાખ્યો ને, તે તમને કહેવા આવતો હતો ઘરે તમારા.
હા, એવું હોય એમ.
હોવ, તે હેલો તાર ન આવે તો આપણે બે જણા હેડીએ, પેલા કાપાજી એમના ઘરે જઈને એમને કહેતા આવીએ. બરાબર?
અને કેવું આયોજન રાખ્યું તમે?
અરે આ આયોજન તો વાત જ છોડી દો યાર.
એવું હો?
જો 4-5 કાર્યક્રમો રાખ્યા, બરોબર?
હા.
પછી પરસેદીમાં ચોખાજીના લાડવા, હ, ચોખાજીની હુખરી રાખી હે.
ઓહો હો, તો તો મજા આવી જા.
એમાં પેલા ચટુકરાને બોલાવવો પડશે ને, કાપલાને, એને કહેવા જવું પડશે.
ચટુકડા તો પેલા એને તો બોલાવવો પડશે ને.
હોય યાર,
હવે એ ભજન હારા ગાયો
પાવ ભજન ગાય હે રે.
તાણ.
આયોજન તો હોય ને એક નંબર આયોજન કર્યું આપણે, બરોબર?
હા, આયોજન તો પાકું જુઓ.
પણ હું શું કહું, પેલા કાપલાને ઘેર જાઉં કે કને બોલાવશું પેલા?
હા, પેલા કાપલાને બોલાવતા જઈએ, પછી મફાન બોલાવા જઈએ.
એવું કરવું?
હવ હવ
કાપલાને પેલા બોલાવતા આવીએ ને. વાત સાચી તમારી, પેલા એને બોલાવીએ, નકારો એ આવશે નહીં એના વગર.
નહીં,
એટલે આ ગામની ઉભેઠો હું ચર્ચા કરી રહી છે.
આ કાપલાનું નામ લેતા હતા, કાપલો દાદર થઈ ગયો.
આ ઉભેઠો બે હોય સારી ચર્ચા કરી રહી છે.
એટલે યાર તમારા ઘેર જ આવવાના હતા અમે, બોલો.
શું કરવા?
અમે 26મી જાન્યુઆરીનો પ્રોગ્રામ રાખ્યો ઘેર, બરોબર આપણે?
બરોબર.
તે એમાં થોડા ઘણા પ્રોગ્રામો રાખ્યા બે ચાર.
હા,
તે ના હોય તો તમે ભજન ભજન ગહો ખરા?
ભજન તો હું જબરા કહું, પણ કોઈ ઘરે મોઢું કરે એવું રાખ્યું?
રાખ્યું હોય ને, ચોખા જીના લાડવા લાયા છે, ચોખા જીની હુકરી છે,
મને આ ડોશીએ દાદાડે બની આલ્યું નહીં યાર.
એવું હે?
પણ આ કુકડી એવું રાખ્યું?
બધું રાખ્યું યાર, પૈસામાં રાખવું પડે યાર.
મજબૂત રાખ્યું, બધું ચાકુ જવાનું આપડે.
એવું કશું હતું, કશું હતું.
તે હું કહું, ના હોય તો હાલો તમારા ભાઈબંધના લેતા જઈએ હંગાત.
હા બોલો. મારો મફલો અને મફલાને કેવું પડે છે?
માફાન તો બોલાવવું પડશે ને.
તો લેવડો એના ઘેર.
હાલો તાન.
હા હાલો હાલો.
હા
મારે કેશાજી
હા,
હા, એવું હે?
મફા વગર મારે ના હેડાય અને મફો મના વગર ના હેડાય.
બરોબર.
વાત સાચી હો, તમે બે જુગલ જોડી ખડી ને ભાઈ.
હા, આ નાટક માટક બધું છે ને બાબુ મય.
હા હા, અરે બધું રાખ્યું, થોડી ઘણી કોમેડી બોમેડી.
એટલે કેશાજી તી જશો અબરા તો જોજણમાં તો હો તો મફલા ઘર ભારી જ નહીં તમે?
એ આવો ચમ આ ઘરનું આવે જ નહીં,
અરે ના, મફલાન ઘર
હા, મફાન તો ઘર તો હું આવ્યું
આર્ય ઘર
આર્યા
તાણ શું?
એટલે કેટલા ઘર બદલ છે રે બૈરાવાનો.
હા, મારો મફલો હું રહ્યા ઘર જેવા મફલા બનાવે જો મજબૂત.
અરે મફુજી,
ટોકો પાડો.
મફુજી તો રોટલા બનાવો શું કર્મ?
એટલે ના ડોસી બોસી ખોટતી ના હોય મેં.
એ હો
અરે શું કરો, બહાર આવો કા?
એ વાત સાચી હો.
ઓહો, આવો.
હા,
કેવું હે?
ચમ પધારે અમારા ઘેર?
હા હા, 26મી જાન્યુઆરીનો પ્રોગ્રામ રાખ્યો બરોબર અમે.
બરાબર.
એ થોડા એમાં થોડા ઘણા કાર્યક્રમ રાખ્યા. હા, તે કોઈ ના હોય તો હમણાં બધાને ભેગા કરીને બોલાવતો જાઉં તો થોડું સારું રહે.
હા હા, એટલે છેલ્લે જ મારો વારો આવ્યો બોલાવાનો.
એટલે અમે નક્કી કર્યું હતું તમારા ઘેર જ આવતા હતા, પણ રસ્તામાં કાપાજી મળી ગયા તે લેતા આયા, બરાબર?
હા હા, બરાબર.
તે કેવું હોય,
એ તો
તો રેલી બેલી કાઢવાની છે?
બધુંય
કાઢવી જ પડે ને,
રેલી કાઢવી પડે યાર.
રેલી.
કાઢવી જ પડે યાર.
કેશાજી રેલી ને બેલી બધું છે ને?
હા, બધું બધું યાર.
હા, બધું રાખ્યું.
બધું બધું તમ તાર લાયા હે ચોખા જીના.
છેલ્લે પ્રસાદ.
લાયા હે ચોખા જીના કહું જ ખરો.
તો અમે પછી વાળીએ નહીં, હાલો ભાઈ.
ઉકળીને ચોખા જીના લાડવા લાયા.
લે હાડો તે.
તે આપણે પેલા પેલા રેલી કાઢી લઈએ.
રેલી તો પેલા જ નીકળે ને યાર, પછી કાર્યક્રમ થાય, નકર મજા ના આવે પછી.
ત્યારે આપણે પેલા રેલી કાઢી દઈએ તા.
લે હાડો.
હા તે હાડો તાર.
ભારત માતા કી
જય
જય, જવાન,
જય કિસાન,
ભારત માતા કી
જય
ક્યા કરોગે? ભારત માતા કી લા કાપુજી બોલો તો ખરી.
જય. વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી જય. ભારત આએંગે,
દેશ કો બચાએંગે.
ભારત માતા કી ભારત માતા કી વંદે વંદે ભારત માતા કી
જય. જય. માતરમ, માતરમ, જય.
કાબુજી બેહો
આવો બેસો.
આવો કેસાઈ,
બેહો બેહો. આ બધા બેહો તમે. હું શું કહું,
બોલો.
આપણે ના હોય તો આપણે પેલા મેન મહેમાનને બોલાવી લઈએ.
હા બોલાવો બોલાવો.
બરાબર, કાર્યક્રમની શરૂઆત કરીએ પછી.
આવો.
આવો ચાલુ કરો. હવે ચાલુ કરો.
બરાબર, તો ચહેરાજી
શું કેમ મફાજી?
હા,
આપણા ગમનજીને બોલાવી લાવો, એટલે આપણે આગળ વિધિ ચાલુ કરીએ.
હા હા હેડાડી બરાબર.
બરાબર,
એમ નહીં, પેલા આપણો ચન્ના ગીત તો કરી દઈએ.
પણ મેન મહેમાનને જ બોલાવવા પડે ને યાર.
હા બોલતા હું બોલતા હું.
હા,
બોલાવી લાવો ફટાફટ બરાબર.
એ હા,
ફટાફટ બોલાવતા હો. બરાબર,
તમને અમે 26 જાન્યુઆરી નું આયોજન રાખ્યું ને, એ બોલાવા આવ્યો તો સારું બધું કાર્યક્રમ ને એવું રાખ્યું હોય એટલે બોલાવા આવ્યો તો.
એવું બધું રાખ્યું છે તો સારું કહેવાય.
હા
હેડ આવું.
નભો
આવો. ઓહો, તો બધા હે ને.
આવો
બેહો.
આવો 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 આવો.
આવો બેહો બેહો.
મારે જબરું ગોઠવ્યું તમે હો. આવું ગોઠવતું રહેવું સારું કહેવાય આ.
હો, વાત સાચી છે તમારી.
હા
એટલે મફાજી, આપણા કાર્યક્રમ આગળ વધારો.
હવ
હેડો હવે તાન.
તો વધારીએ આપણો.
હેડો યાર.
આપણા જહુ માતા ભુવાજીના હાથે જ આપણે મુહૂર્ત કરાવવું હોય.
હા હા,
હા વાંધો નહીં, હેલો.
હા બરાબર.
હા બસ આવું ભુવાજી.
હા હા
આવો છોકરો.
ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
બધું રાખેલું જ છે.
બધું બધું
કેશાજી બોલો ગણપતિ દાદા કી જય.
હા હા, બધું રાખેલું. બોલો ભારત માતા કી જય.
કી જય. જય.
जाकी पार्वती पिता महादेवा।
ચલો, આપણે મુહૂર્ત થઈ ગયું.
હો, બેહો.
આવો આવો, બેહો.
હવે આગળ કાર્યક્રમ વધારીએ.
વધારો હળો.
રાષ્ટ્રગીત નહીં ગાવું પડે?
હા, ગાવું પડે ને યાર તમે.
એવું ગાવું પડે, ગાવું પડે.
એ તો ના ચાલે યાર એના વગર તો.
હવે ચાલુ કરી દઈએ.
અમે યાર કેવા મોણા હોય યાર.
એ પેલું
હા, ચાલો હળો.
આવી ગયો.
હા, આ બાજુ આવો.
લાઈનમાં આવો.
ભારત માતા કી જય,
માતા કી જય, વંદે
માતરમ.
માતરમ,
ભારત માતા કી જય.
જય.
બેહો.
ભાઈ, મારે હજુ બીજી જગ્યાએ જવાનું,
હા. હા હા, બરાબર.
બરાબર? એટલે મારે થવું છું લેટ, બરાબર?
બરોબર.
એટલે મારે થાય મોડું.
ના ના, કશો વાંધો નહીં.
તમે તમારો આ કાર્યક્રમ હે ને એ આગળ વધાવો,
હા હા, કશો વાંધો નહીં.
બરોબર,
હું નીકળું.
હા
કશો વાંધો નહીં.
હલો.
ચલો, આવજો તાર.
હા,
હા, જય માતાજી,
એ હા,
જય માતાજી.
જય ભારત માતા.
જય. હલો મફાજી, હવે આપણે કાર્યક્રમ આગળ વધારીએ.
હવ. હા, તો બધા ચાલુ કરી દઈએ આપડે.
જાહેરાત ચાલુ કરો તાન તમે.
હા, ચલો. હલો, આપડે સ્વાગત વિધિ તો પતી દીધી.
પતી જઈ.
આપણો રેલીએ પણ સરસ મજાની કાઢી.
બરાબર
તો આપણે હવે આગળ આગળ ચાલુ કરીએ.
બરાબર.
બાળકો, તમે ત્યાંથી સાંભળજો, બરાબર? અમારા ચહેરાજી સરસ મજાનું ભજન લઈને આવે છે, તમે શાંતિથી સાંભળજો. ચહેરાજી, આવો.
અવાજ કરતા નહીં, બરોબર? શાંતિ ભાઈ, જુઓ ને.
લો માઇક.
હાલો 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 જી હાલો.
લે ચેહરાજી, શું તમે તો ભજન ગાયા, વાહ વાહ યાર, જોરદાર
ભજનમાં ના કહેવું
જોરદાર ગાયા હો યાર,
ગીત ગાયા તમે યાર,
પડે યાર.
જબ્બર ગાયા તમે.
મને બહુ ગમ્યું. તાલીઓ છોકરો, તાલીઓ વગાડો.
હજુ તો તમે આખું ભજન વાપરો, તમે આખું ખાલી.
બાય.
તો હવે કાપુજી,
લાવો માઈક.
બોલો.
તમને સ્ટેજ ઉપર આવવાની વિનંતી કરું છું હું.
હા ભાઈ, હું તો આ લાભ લઈશ.
છોકરાને થોડું ઘણું હસારો, થોડી ઘણી કોમેડી કરાવો તાર,
હા સારું, હા કરાવું કરાવું,
લો.
મોજ કરાવો તાર.
લાવો આપો થોડું.
કાબુજી આવો તાના બાદ
આપો સર. હાલો હાલો મિત્રો, હાલો. તાલીઓ ક્યાં પાડો બા?
જોરદાર, એક નંબર.
તાલીઓ આમ આમ હાથ લાલ ચોર થઈ જવા જોવા, બરાબર એવી તાલીઓ પાડી.
પાડવાની. હા,
બોલો કે સાહેબ, હું કહું બોલો, તમે જે કે એમ કહું.
છોકરાને મજા આવી જાય એવી બે ચાર જોક સંભળાવી દો.
જો સંભળાવું કા.
કોમેડી થોડી આમ લાગવી જોવે, છોકરાને મજા આવી જોવે કે ના કાર્યક્રમ રાખે તો આજ
હે ગણપતિ દાદા, હે મારા વાલા કેશાજી, મારે ના કહેવું પડે.
સુર હારો દેજો. બરાબર છે, છોકરાને મોજ આવી જાય.
હાલો હાલો, ચલો હું મફાજી કાર્યક્રમ શરૂ કરું છું.
ચાલુ કરો.
કે મારા ચારો લગોમની શેરીઓ મોનબા ઓ આ મોની તીરે મોની મોનબા આ મારા ચારો લગોમની શેરીઓ મોનબા.
હા,
તાલીઓ પાડો તાલીઓ. કે મારા મફાજી ન બે બૈર રે આ ઉ હા મારા કેશાજી ન ડોશી રે મોનબા મોની તીરે મોની તીરે
મોજ કરાવી દીધી હો.
ગાય બાકી જબ્બર ગાય.
કે મારા ચારો લગોમની શેરીઓ મોનબા ઉ આ મોની તીરે મોની મોનબા આ ઉ આ.
કેશિયાજી, અમે બધાને તો ગઈ નાખ્યો, હવે તમે કોક ગઈ નાખો.
બોલો ને, આપણે યાર જોરદાર સેટિંગ કરીને રાખ્યું યાર.
કેવું
કમર યારો કાકરો યાર.
એવું છે એમ?
હોવા આપડા બે બંકા હાલ જ આવશે.
કાકરા વાળા જોવો ને પા કૂદનાર
અરે તમે જોવો જ ખરા, આમાં મસી હસીને પેટમાં દુખા તમ તાર.
એવું હોય એમ?
હા, કરી નાખીએ ચાલુ.
તો કરો ચાલુ તાન.
એ ભમરિયાળી બાતનો પહેર્યો છે ઘાઘરો ને, એ ભમરિયાળી બાતનો પહેર્યો છે ઘાઘરો ને, ઘાઘરો ફરે છે તારો ફરર. એ ઘૂઘરિયાળી ઘૂઘરીલી પગમાં ઝાંઝરીઓ, ઝાંઝરી બોલે છે તારી ખન ન ન ન ન. એ ફરે તો ફર બોલે તો ખન ન ન ન ન ન ન ન, ફરે તો ફર બોલે તો ખન, વાયરે ઉડે તું સર. એ અમરિયાળી ભાતનો પહેર્યો છે ઘાઘરો ને, ઘાઘરો ફરે છે તારો ફર. એ ઘૂઘરિયાળી ઘૂઘરી લે પગમાં ઝાંઝરિયું, ઝાંઝરી બોલે છે તારી ખન ન ન ન ન ન. હે ઓઢણે તારા તારા સિતારા, ઓઢણે તારા તારા સિતારા, આ ભલા વાળા લાગે બહુરૂપાળા બહુરૂપાળા. હો ખાપો ટોકેલી લેરીએ તારા, ખાપો ટોકેલી લેરીએ તારા, ચમક વાળા લાગે બહુરૂપાળા બહુરૂપાળા. હે ટ્રેડિશનલ ડ્રેસ તારો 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 તારો, બાતી ગણ વેશ તારો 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 તારો, ટ્રેડિશનલ ડ્રેસ તારો, બાતી ગણ વેશ તારો, વાયરે ઉડે તું સર. હે અમરિયાળી ભાતનો પહેર્યો છે ઘાઘરો ને ઘાઘરો.
કેશાજી, તમે તો મોજ કરાવી દીધી.
હા બોલો. મજા આવી જાય ને બાકી?
મજા આવી ગઈ. આ બે બંક જ લાયા હતા.
તો 10,000 રૂપિયા આલ્યા હતા ડાન્સ કરવાના.
એવું છે એમ?
તા
બરોબર, મોજ આવી ગઈ.
મજા આવી જાય ને. પણ બીજું ના કરજે, આ કેસલું પરસાદ ક્યાં ના છે લાડવાનું?
શી ખબર, મને તો ભૂખ એવી લાગી છે ને.
અહીંયા હવાનું કાંઈ નાસ્તો જ નહીં કરો.
એટલે હું વાતો કરો તમે બે?
એ તો અમારી વાત.
અમારી વાત ચાલે.
એવું એમ?
હવે હું કહું, આપણા પ્રસાદી વિધિ કરી દઈએ, પ્રસાદ વિધિ.
હા બરાબર કરી દઈએ હેડો.
પા લાડવા ઓછું ના હાલતા.
આખા એટલે આ લાડવા તો એવા બનાવેલા હે ને, ચોખ્ખા જીના હોમ મેલતે ને મેલતે બુંદે વાગશે.
કેશાજી આખા આખા આલજે.
આખા આખા ના હોય ભાઈ, હોય યાર.
ચમ તો પ્રસાદમાં તો એવું જ હોય ને,
આ કેટલી બધી પબ્લિક પોકાડવાની નહીં.
તો ભાગશે ને તો પછી ઝેર થઈ જાય.
ઝેર થઈ જાય, મજા ના આવે એમાં.
આ તો ઝેર ખાવાની મજા આવશે યાર.
એવું?
હો
હા તો પછી ફટાફટ કરો તો મફાજી, એવું કેવું તમારું?
હાલ જ ને
કાપલા બોલો, પ્રસાદ પ્રસાદ ક્યાં है?
હા, મેરે કો માલુમ હે ભાઈ.
हाँ तो क्या ऐसे क्यों बोलता है?
કાબાજી, પ્રસાદ તો આવી જઈ છે બરોબર.
હા બરોબર.
તો તમે આવો હેડો.
હા તમે ધરાઈ દો, મારે આપવું પડશે.
ના ના તમે આવો ને યાર. હો આવો આવો, તમે ચારના પ્રસાદ પ્રસાદ કરતા હતા ને ત્યાં આવો.
હેડો તાર. બોલો ગણપતિ દાદા કી જય.
ની જય.
કેશાજી
લાડવો પાહો આખે આખો ના મેલ દેતા, પાહો ભાગીને મેલજો. પણ ડીશ હોય મેલો ને તે.
બરાબર.
હા જય ગણપતિ.
જય મારા ગણપતિ દાદા. હે મોજ કરી આવે મેલી પડે ને યાર.
હા મેલવી જ પડે ને યાર.
હા જય મારા દાદા, સમનું ભલું કરજે મારા વાલા.
હરખી હરખી મેલજો, પા કંજૂસી ના કરતા.
પેલે સ્ટાર્ટ મારા કરજે.
એવું હા, પ્રસાદ ના હોય તો થોડી હે ના પેલી એક કરી દો.
અમારા વિડીયો આગળ જવા દેજો.
ભાગીલી
ઈ આ કર્યું.
હા લ્યો,
પછી મજા ના આવે.
એ લ્યો કેશાજી, તમે ત્યાં
લાવો. હા
લ્યો, આ તમારું
જય મારા ગણપતિ દાદા, સૌનું ભલું કરજે મારા વાલા. તો આટલી આટલી
અલે એને માપ નહીં આલો.
પાછળ મેલો નહીં.
હોવ
કાપુજી, મુએ તો એવું વિચાર્યું હતું કે આખા આખા લાડવા આવશે, આ તો આટલું આટલું આવ્યું.
જો હા ને. અલે ભાઈ કહું મફુજી રવા દો ને યાર.
ખાવાની ડોશીએ આલ્યું નહીં ખાવા.
હા અરે અંધારા આવ્યો પાહો.
હોય ગયા. પછી ખાવા દાખલા
હા.
જય માતાજી મિત્રો, જો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો, લાઈક કરજો. જય માતાજી. બોલો ભારત માતા કી
જય બાબારી.
મારા કી જય.
જય.